Sabarkantha ઇડર ભાજપના ધારાસભ્ય અને વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ ખોટી રીતે ખેડૂત બની ગયા હોવાના તેમજ અન્ય ચાર મુદ્દે કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો. ઈડર કોંગ્રેસ સમિતિના કાર્યકર્તાઓએ મામલતદાર કચેરી ખાતે ધરણા કર્યા હતા. જોકે મંજૂરી વગર ધરણા પ્રદર્શન યોજતા પોલીસે કોંગ્રેસના 35થી વધુ કાર્યકર્તાઓની અટકાયત કરી પોલીસ મથકે લઈ જવાયા.
ઈડર શહેર કોંગ્રેસ સમિતિ અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત આજના ધરણા કાર્યક્રમમાં મુખ્ય 5 મુદ્દાઓ હતા. એમાં ઈડર વિસ્તારના ધારાસભ્ય શ્રી બનાવટી ખેડૂત ખાતેદાર બની અને પાલેજ અને દાવડમાં જમીન ખરીદી છે, એની સામે તપાસ કરી અને કાર્યવાહી કરવાનો મુદ્દો હતો, જે અગાઉ અમે ધરણા કર્યા હતા અને આવેદનપત્ર પણ આપ્યું હતું. બીજો મુદ્દો ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ આપવાનું ભારતીય જનતા પાર્ટીના લોકોએ વચન આપ્યું છે, આજ સુધી ટ્રાફિકમાંથી મુક્તિ મળી નથી. ત્રીજો મુદ્દો સ્માર્ટ મીટરો લગાવવાની જે પ્રક્રિયા ચાલી રહી છે, એ સ્માર્ટ મીટર એ સ્માર્ટ ચીટર્સ અને અદાણીને ફાયદો કરાવવાનો પ્રયાસ છે.
પ્રદેશ સમિતિએ આદેશ કરેલો કે ભાઈ, ઈડરના ધારાસભ્ય ખોટા ખેડૂત ખાતેદાર બન્યા છે, એમના માટે કોઈ કાર્યવાહી થતી નથી. અહીંયા ઈડરના એક સ્થાનિક ડૉક્ટર ખાતેદાર બનેલા, એમના ઘરેથી એમને ધર્મપત્ની અને એમને જેલમાં નાખી દીધા હતા. તો આ અનુસંધાને અમારી એ માંગ છે કે ઈડરના ધારાસભ્ય માટે કાયદેસરની કાર્યવાહી.